કેરીના રસની ફરાળી પુરણપોળી. હા, સાચી વાત છે ને, ફૂલી ફૂલીને દડા જેવી થશે. ટ્રાય કરજો. કેસર કેરીને ધોઈ, કોરી કરી, છાલ ઉતારી, ટુકડા કરી મિક્સર જારમાં લઈ અને ગાળણીમાં ગાળવાની છે, જેથી રેસા નીકળી જાય. 1 કપ ફરાળી લોટમાં જરૂર મુજબ મીઠું અને તેલ ઉમેરીએ છીએ. ત્યારબાદ જે પલ્પ તૈયાર કર્યું છે એ ઉમેરી દઈએ છીએ. પાણી નથી નાખવાનું. કેરીના રસથી જ લોટ બાંધીને તેલથી ગ્રીસ કરી ઢાંકીને 15 મિનિટ એને રેસ્ટ આપી દઈએ છીએ. પૂરણપોળી જેવો જ લોટ બાંધવાનો છે. કાજુ, બદામ અને અખરોટને સરખા ભાગે લઈ મિક્સર જારમાં તેલ નીકળે ત્યાં સુધી એને પીસી લેવાના છે. ઇલાયચી પાવડર, જાયફળ પાવડર ઉમેરીને મધ ઉમેરીએ છીએ. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ મધનું બાઇન્ડિંગ ગળપણ તરીકે બહુ સરસ આવે છે અને જોઈ શકો છો કે આવું સરસ મજાનું બાઇન્ડિંગ થઈ ગયું છે. 5 આવી રીતે લાડુડી મેં વાળી દીધી છે અને સામે જે લોટ બાંધ્યો છે એના પણ 5 એવી રીતે લુવા બનાવી લેવાના છે. પૂરી વણી અંદર લાડુડી ઉમેરી સીલ કરીને ફરીથી વણી લઈએ છીએ. ત્યારબાદ ગરમ તવા ઉપર મૂકી અને આગળ પાછળ ઘી લગાવીને શેકી લેવાની છે. તેલ નથી લગાવવાનું, ઘીથી જ શેકવાની છે, તો ટેસ્ટ બહુ સરસ આવશે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બધી પૂરણપોળી ફૂલી ફૂલીને દડા જેવી થશે. તમે ટ્રાય કરજો, બહુ સરસ થાય છે અને ઉપવાસ હોય ત્યારે ખૂબ મજા આવે છે. તો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. Thank you for watching. Enjoy, take care, bye bye.